ભાવનગર જિલ્લાના સરતાનપર બંદર ગામના દરિયાને મોટી માત્રામાં પ્રદૂષિત કરવામાં આવ્યો છે, જેના કારણે માછીમારીનો સંપૂર્ણ વ્યવસાય બંધ થઈ ગયો છે. સરતાનપર ગામની 20,000ની વસ્તી છે, સંપૂર્ણ માછીમારીના વ્યવસાય ઉપર નિર્ભર છે. પરંતુ 2 દિવસ પહેલાં મોડી રાત્રે પૂનમના દિવસે હજારો લીટર કેમિકલ દરિયાની અંદર છોડવામાં આવ્યું, જેના કારણે જળચર જીવસૃષ્ટિને મોટું નુકસાન પહોંચ્યું છે. દરિયામાં 7 નોટિકલ માઇલ સુધી કાળા કલરનું કેમિકલ જ જોવા મળી રહ્યું છે, ત્યારે જવાબદાર જીપીસીબી વિભાગ હવે ક્યારે જાગશે તે જોવું રહ્યું. ભાવનગર જિલ્લામાં 152 કિલોમીટરનો દરિયાઈ કોસ્ટલ વિસ્તાર આવેલો છે અને અંદાજે 5000 માછીમારો દરિયાની અંદર માછીમારી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ તાજેતરની અંદર જ એક આશ્ચર્યજનક કિસ્સો સામે આવ્યો છે, જેમાં અલંગ અને સરતાનપર બંદર વચ્ચે 12 કિલોમીટરના અંદર સુધી બ્લેક કલરનું કાળો કેમિકલ દરિયાની અંદર નિકાલ કરીને છોડવામાં આવ્યું છે, જેના કારણે અસંખ્ય માછલીઓ અને જળચર પક્ષીઓ આ કેમિકલનો શિકાર બન્યા છે. તેની સાથે જ માછીમારી કરી રહેલા સરતાનપર ગામના 150 જેટલા માછીમારોએ પોતાની બોટ દરિયા કિનારે લંગારી દીધી છે, કારણ કે દરિયો એટલો બધો પ્રદૂષિત બની ગયો છે કે હાલ માછીમારી કરી શકાય તેવી શક્યતા જ નથી. સરતાનપર ગામથી 12 કિલોમીટરના કોસ્ટલ વિસ્તારે Alang ship breaking recycling yard આવેલું છે, જે એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ માનવામાં આવે છે. અહીં વિશ્વભરમાંથી જહાજો આવતા હોય છે. તેની અંદરથી જે ગેરકાયદેસર પ્રવાહી નીકળતું હોય છે તેમને સરકારના નિયમ વિરુદ્ધ નિકાલ કરવામાં આવતો હોય છે. આ જ પ્રમાણે સરતાનપર બંદર અને અલંગના દરિયામાં મોટી માત્રામાં હજારો લીટરની અંદર કેમિકલ છોડવામાં આવ્યું છે. થર્ડ આઈ એક્સપ્રેસની ટીમ સરતાનપર બંદરથી મધદરિયે પહોંચી હતી અને માછીમારોની દૈનિક પરિસ્થિતિ વિશે અભ્યાસ કર્યો હતો અને તેની રિયાલિટી ચેક પણ કર્યો હતો. માછીમારોના કહેવા પ્રમાણે કેમિકલ છોડવામાં આવ્યું છે, તેમના શરીર ઉપર પણ વિપરીત ચામડીની અસર પડી રહી છે. આ કેમિકલ દરિયાકાંઠાની બહાર પણ જોવા મળી રહ્યું છે. હાલ gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડથી ભાવનગરની ટીમ દ્વારા દરિયાની અંદર 3 પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે અને તેમનો ટેસ્ટિંગ પણ કરવામાં આવશે અને ત્યારબાદ તેનો રિપોર્ટ બનાવવામાં આવશે. પરંતુ સૌથી મોટી અને ગંભીર બાબત એ છે કે જ્યારે પણ દરિયાની અંદર પ્રદૂષણ ફેલાવવાની વાત સામે આવતી હોય છે ત્યારે ભાવનગરનું જીપીસીબી વિભાગ દેખાવ પૂરતું જ કાર્યવાહી કરતું હોય છે અને ત્યારબાદ ભીનું સંકેલી લેતું હોય છે તેવું જોવા મળતું હોય છે. અગાઉ પણ અલંગ દરિયાની અંદર અવારનવાર આ પ્રમાણે દરિયાને પ્રદૂષિત કરવાની ફરિયાદો ઉઠી હતી, પરંતુ ત્યારબાદ કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી ને ત્યારે જે પ્રમાણે દરિયાની અંદર પ્રદૂષણ ઠાલવવામાં આવી રહ્યું છે તેમના જવાબદારો કોણ તે સૌથી ગંભીર બાબત સામે આવી રહી છે. આ બાબતને લઈને તળાજાના મામલતદાર અને સ્થાનિક માછીમારોએ શું કહ્યું જુઓ.
એમડી જાની, મામલતદાર તળાજા.
અચ્છા સાહેબ, સરતાનપરના દરિયા કિનારા નજીક કોઈ પ્રવાહી મળી આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
અને ગઈકાલે રાતના સમયે જે ન્યૂઝ ચેનલોના માધ્યમથી આવા સમાચાર જોવા મળેલ હતા અને એના આધારે એવું જાણવા મળ્યું હતું કે ભાઈ, અલંગથી સરતાનપર ગામ સુધીનો જે દરિયાકાંઠો અને દરિયાની અંદરનો વિસ્તાર છે, એમાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ઓઇલ જેવો ચીકણો પદાર્થ છે એ ઢોળેલો છે. એટલે એ વસ્તુનું ધ્યાનમાં લઈ અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સ્થાનિક પોલીસ બંનેને જાણ કરેલ છે અને આ બાબતે તપાસ કરી અને અહેવાલ કરવા માટે જણાવેલ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ ચૌહાણ વિશાલ વિક્રમભાઈ. મારા પપ્પા લગભગ 30-40 વર્ષથી ધંધો કરે છે, બરોબર. અત્યારે ગામમાં એવું છે કે ગામ સરતાનપર બંદરમાં અત્યારે માછીમાર લોકો ભાઈઓ છે ને, ઈવડાને અત્યારે આ કેમિકલ એટલું છોડવામાં આવ્યું છે ને કે અત્યારે લગભગ 20-30 કિલોમીટરના આજુબાજુમાં કેમિકલ બહુ પુષ્કળ ધરવામાં છે. કેમ કે અત્યારે મચ્છી જેટલી દરિયામાં છે ને, એમાંથી લગભગ 30% એટલી મચ્છી મરી ગઈ છે. અને કોઈ તે મચ્છી ભાઈઓ લોકો અમારા જેટલા હોડા છે ને, એ કોઈ લોકો જાતા પણ નથી. કેમ કે અત્યારે આ સમૂહમાં અત્યારે આ મચ્છીઓ એટલી મરી ગઈ છે કે આ કેમિકલના કારણે, અને કેમિકલ એટલું દરિયામાં આવે છે. અને ગામમાં લગભગ વસ્તી આમ ગણીએ ને તો 20,000 જેટલી વસ્તી છે. ગામ પાછું આમ નાનું છે અને <clears throat> કોઈ લોકો પણ જાતા પણ નથી. અત્યારે અમારા હોડા પર બધા આમ સમધરણ જતા દાંડા પર પડ્યા છે અને કોઈ લોકો પણ આમ ઘેરે બેસી રહ્યા છે, બરોબર.
અચ્છા, આ ક્યારે કેમિકલ નાખવામાં આવ્યું હતું તેવી જાણકારી મળી છે?
ના ના, આની જાણકારી નહોતી મળી. આનું કેમિકલ જ્યારે આવ્યું ને ત્યારે અમને રાતે આનું ઠામુકું આવ્યું હતું. કેમ કે આનું કેમિકલ જ તે આપણે અમે ગયા ને દરિયામાં ત્યારે આને જોવા મળ્યું હતું અમને. આનું દળે એટલું જામી ગયેલું હતું, 10થી 15 ઇંચ જેટલું, કે આમ પુષ્કળ ધરામાં હતું એમ. કેમ કે નુકસાન એટલું અમને થયું છે અત્યારે. કેમ કે આનું વળતર અમને પાછું વાહે મળવું જોઈએ અમારા મચ્છીમાર ભાઈઓ લોકોને.